અને તમને મને જે કેમેરાની મારી પાસે કેદ કરી રહ્યા છે એવો કુમકુમ સ્ટુડિયો બોટાદ, જેનું પણ બહુ મોટું નામ છે, ઠેઠ અમેરિકા લગી તમને મને બતાવવાના છે બાપ. એને પણ એકવાર એક જોરદાર તાળીને ગડગડાટથી બતાવી દે બાપ. તેમજ જે આજ કલાકારો છે ઘણા ઘણા, અમારા ભાઈ જગદીશભાઈ તેમજ કુલદીપભાઈ તેમજ સુરનગરથી મારા એક મહેમાન પધારે છે ભાઈ મેહુલ બોવા, જ્યાં હોય ત્યાં માતાજીના સ્ટેજે પધારે ભાઈ. ઘણી ઘણી મજા કરવી છે, ઘણી ઘણો આનંદ કર્યો છે બાપ. અને એક મોટી વાત તો એ છે કે વરસાદે બધાની લાજ રાખી દીધી બાપ. હે કે મોઢે બોલું માં હાચું નાનપણ સાંભળે પછી મોટપણની મજા જ કડવી લાગે કાગડા બાપ. એ મહાભારત માલપાથી એક દ્રૌપદીનું પાત્ર કાઢી લ્યો તો મહાભારત ખોટું પડી જાય ભાઈ. રામાયણ માલપાથી એક સીતાજીનું પાત્ર કાઢી લ્યો તો રામાયણ ખોટી પડી જાય. એમ જ બાવન અક્ષરમાંથી એક મહા શબ્દ કાઢી લ્યો તો બાવન અક્ષર ખોટા પડી જાય ભાઈ. એવું તમારું મારું મન તમને જાણવા વાળી મારી ચામુંડાનો નવરંગો માંડવો છે ને એની મારી પાસે બધા પ્રસાદ લઈને બેઠા બેઠા હોય મારા બાપલીઓ. તો ઠેઠ ચોટલાના ડુંગરેથી પલઘડી વાર ચામુંડાને એમ થવું પડે મારે પલઘડી વાર દર્શન દેવા જવું. એક હૃદયના ભાવથી એક જય બોલવી, જય કેવી પણ જેમ સુલાની મારી પાસે દૂધની સપેલી મૂકી હોય અને દૂધ ઉભરાને હેઠું વહી જાય એવું હૃદયના ભાવમાંથી કેવી જય બોલી અને પછી આપણા ડાક ડમરૂનો કાર્યક્રમ શરૂઆત કરો. બોલીએ શ્રી ચામુંડા માત કી, ખોડિયાર માત કી, મેલડી માત કી, ચામુંડા માત કી, પંચના દેવની, રતનદાસ બાપાની, જીવણાનાથની, સત સનાતન ધર્મની, નમો પાર્વતી પતય, હર હર મહાદેવ.
ગુંજાળો ને મારે દખ ભાંજણો હન બાપા સદાય વાળાન વે પણ સમર્યો લખલાવતીએ હરે રે મારે ગૌરી નંદ ગણે. એ આમોદ એ હાસીન
આ તો સરસ્વતી માં સુર દીજીએ અને મને મતી દીજ્યો માં. એ પણ મારી ભૂલે હેલા અક્ષર વાંચી બતાવજો. આરે રે મારી જીવાડીએ વસોઈ જોગણી. એ હા
આ શાંતિ કરણ માડી જગ ભરા.
બાપા
જય હો.
એ ભયો
મારી જય જગદંબાન તું જોગણી જોગણી હન મારી જપીએ બિહારાન મારી જા.
એ જૈન મોયા પકડી સતર દસની રાત, એ ઓલો હાલો મારી આયુ ની હંગા, પણ હાલો એ દિવાડી ના દીવા દેખી. હાર રે ઓલો ડાહારે બાંધવા એકલા. જય હો બાપુ.
એ આ બોઢો દાણું જેથી મારા વિરાજે પિયાળમાં પિયાળમાં અન ઓલા હાથ જેથી મારા વીરા એ ખેતલા જેથી આભળ છે આભળ છે. આ કુવાડે થાને મારા વીરા બેઠો બેઠો બેઠો. અરે રે ઓલો મજામણા આવશે તને મારી આયુ તણા વીરા મારા.
એ મારો ખેતલ વાળો રાજા રે, હે મારો ખેતલ વાળો રાજા રે, હે મારો ખેતલ વાળો રાજા, મારો વાસંગી પાલું રે રાજા, રે રાજા.
એ વીરા નાગને રૂ લેવા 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 રે, વીરા મણિધરને રૂ લેવા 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 રે, મારો ખેતલ વાળો રાજા રે, મારો વીરવા સંગી રાજા. એ આ તો ખોડિયાલ કે મારું જેથી ખોટું ના અનમાડી નો હોય ખોટાની ખોડિયાલ, પણ ખોટી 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 ન પાડી મન કાળા માથાના માનવીએ. એ તેથી મન ખોટું લાગ્યું તું ખોડિયાલ ને. અને બાપ દુનિયાની માલપા ભલામણા કદાચ મારી ખોડિયાલ જેવો ધણી આવે ને, અને ભલામણા કદાચ આ ખોખરના માંડવે મારી ખોડિયાલ ખમા જેવો શબ્દ માંડી દે ને, અને ખમાની માલપા ખોટું રવા દે ને દીધી તો મારી મામડિયાની ખોડિયાલ ન હોય બાપ. માડી ભાંગતી રાતના ટાણાની દેવી, માડી ભાંગતી રાતના ટાણાની દેવી મારી ખોડિયાલ. હે બેટા, દુનિયાની માલપા હું ખોડિયાલ જેવો ધણી બેઠી હોય ને, અને કદાચ મારા દીકરા કદાચ મારું નામ લઈને દુનિયાના શેડા હુંદી રખડે, એ કોઈથી લાંબી આંગળી તો ન કરવા દઉં, પણ જો કડવી નજર કરે અને ભલામણા જો જીવે ત્યાં સુધી ખાટલામાં પેડા પેડા ધૂણાવું નહીં ને, તેથી તો મારી ખોડિયાલ નો બાપ, ખોડિયાલ નો બાપ. એ એ ખોડિયાલ આવશે રે, દુખડા ભાંગશે રે, એ ખોડિયાલ આવશે રે, દુખડા ભાંગશે રે.
એ આ ખોડિયાર, એ આ ખોડિયાર,
એ તારા મઢડે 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 તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આયો આયો મારા આંગણે રે.
એ આ મારી મામડિયાની ખોડિયાર, મામડિયાની ખોડિયાર.
એ ખોડિયાલ આવશે રે, દુખડા ભાંગશે માં. એ ખોડલ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ ચાબલુડા જા ખોડલ ને વાલો તા. અરે બાપ, ઈ જોગમાં માં ભગવતી ખોડિયાલ ને હાજરી છે. અમે ખોડિયાલ ને માનતા હોય મારા વાળા ઘડીક બધા બે હાથ ઊંચા કરી નાખો. બાપો બાપો, આ સમજણ આનો ડાક ના તાલે તાલી નો જાય એટલા માટે એ ખોડલ આવશે રે, ખોડલ આવશે રે. એ ભુવાપણી કરવા જાતા ભુવા.
જહો મળે, જહો મળે, જહો.
મામા હાચું હાચું માડી હાચું. બાપો બાપો ભલો મારી ખોડિયાલ ભલો. આ ભુવાપણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢ લીધું નવાયા માતા રે મારા. ભુવાજી આવતા તા માતાને લાવતા તા, ભુવાજી આવતા તા માતાને લાવતા તા. પછી જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
હા મળે, હા
મામા બાપો બાપો ભલો મારી જે જરિયાની ખોડિયાલ ભલો. મા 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 જો
જહો મળે, જહો.
ભલે મળી
હા ખોડિયાર, હા
હાચું હાચું માડી હાચું જો
જહો મળે, જહો
ભલે મળી જો.
જહો મળે, જહો.
આમાં હા
મામા જો
આમાં હા
બાપો બાપો હાચું માડી ભલો મારી ખોડિયાલ ભલો. એજી હાથ કરું ત્યાં આવજે ખોડલ, યાદ કરું ત્યાં આવજે. એજી હાથ કરું ત્યાં આવજે ખોડલ, યાદ કરું ત્યાં આવજે માં. આ છોરુડા તારા વિનવે માં તું વખતે વેલી આવજે, છોરુડા તારા વિનવે માં તું વખતે વેલી. એજી હાથ કરું ત્યાં આવજે દેવી, યાદ કરું ત્યાં આવજે. એજી હાથ કરું ત્યાં આવજે દેવી, યાદ કરું ત્યાં આવજે માં. એ
આ સરકારી
બાપો બાપો
અને બાપ કદાચ મામડીઓ ચારણ અને મારી ખોડિયાર હે અને ગંગોશો બહુ વખતે વાસણું સારવા જાય અને ખાખડાના ખોડસાન લોબડી ઓઢાડી બાપ હે અને ત્રણ વાર અવાજ કર્યો કે આવજે મામડિયાની ખોડિયાર, મામડિયાની ખોડિયાર, આવજે મામડિયાની ખોડિયાર. ત્રણ વાર અવાજ કર્યો જો ખાખરાના ખોડસાનો ધૂણાવો તો મારી મામડિયાની ખોડિયાર ને હો બાપ.
એ હા રોનક સાઉન્ડ
જા મળે, જા મળે,
મામા ભલા માડી
જા મળે
હાચું માડી હાચું.
જહો મળે જહો
બોલો મારી વિહોત બોલો. એ રે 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 મારી ભાગવતી રાતના ટાણાની, હે દેવી મારી જોગ માયા, મારી વિહાત વાળી વિહોત તન મનાવો. મારી તું મરશો તો દુનિયા ઓળખે ન કર્યા, રાખને રાખને મારી વિહોત કોણ ઓળખે ઓળખે. અને બાપ દુનિયાની માલપા હતો ઈ દેવ છે વાલા, કે જગતની માલપા મારી વિહોત કે એકદમ દીકરા મારા દીકરા મને ઓળખી જાવ ને. અને બેટા જો જીવે ત્યાં સુધી રાજ ન કરાવું ને, હે તેથી તો મન વિષ ભુજાડીને ભલામણા વિહોતને ખાધેલા કોડિયા હરામ હોય હો. અને બાપ દુનિયાની માલપા
જહો મળે.
મામા ભલાય મારી ભલાય ભલાય મારી ભલાય.
જો જો માં માં મારી વિશ્વાસ છે તારો.
જહો મળી જહો,
અને જો કે મારા વાલા મારા કુળદેવી વિવત છે બાપ, હે આ એની દયાથી લીલા લેર છે. આ રાકેશ બાપો. અને જોગમાં મા ભગવતી વિહોર રમેશ માતાજીને ભાવેથી યાદ કરતા, ઓ જેને દેવ દેવા ઉતરે ઇન ખાપ્યું ના ખૂટે, જેને વી હોચના રખો પા. આ રિયા માડી તારા હોનાના બાપો બાપો. ઓ જેને દેવ દેવા ઉતરે એને ખાપ્યું ના ખૂટે, જેને વી હોચના રખો પા, કોણ બીજું રોકે.
એ એ આવો ને આવો માવું તાવડા રે માં, એ તમને જોવાના છે વરતામાં. એ ચૌદ ભુવનમાં તારો વાસમાં.
બાપો બાપો
જહો મળે,
મા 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 ભલો ભલો હાચું માડી હાચું
જહો મળે, જહો.
હાચું માડી ભલાઈ મારી વિહોત ભલાઈ. જો આવો ને આવો માવું તાવડા એ હો માં, તમને મળવાના જાજા વાર્તા.
હઈ વાસ તારો ચૌદે ભુવનમાં રે હો માં, રે હો માં, રે હો માં. તમને મંદિરમાં અમે કરતા એ રે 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 મારી ખાલા કંડિયાની નાગણી ને ટકોરા હોય ના, મારી મેલડી ને. અરે બાપ, દુનિયાની માલપા કોઈ દી ઉગે મન મેલડીને તાજમું કરે, કોઈ દી હાથમે મન મેલડીને તાજમું કરે, કોઈ પ્રભાતના પોરે મન મેલડીને તાજમ કરે, કોઈ આથમતાના પોરે મન મેલડીને તાજમું કરે. પણ હે દુનિયાની માલપા જેના નસીબની માલપા હું મેલડી લખાઈ જાય ને, એ તો આઠે પોર મન મેલડીને તાજમું કરે બાપ. હે
હા મારે ઘુઘરિયાળી, હા
તું મારા જીવની જીવાઈ છો, મારું હાચું હોનું છો. અને વાલા આ જેને મળી જાય ને પછી દુનિયાની માલપા જીવે ને ત્યાં સુધી મારી મેલડી કે રાજા બનાવીને રખડાવું હો. હે માડી તારી દયાથી મારે આઠે પોર આનંદ આનંદ મારા વાલા વિહામાં.
હા ઘુઘરિયાળી,
વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે માતા આવશે આવશે. મારી ઝીણી ઝીણી ગુગરિયું નાવનની એ દેવી, મારી ઘુઘરિયાળી મેલડીને ટકોરા હોય નહીં હોય નાય. અરે બાપ, દુનિયાની માલપા હાલે અમારા સુરેન્દ્રનગરની માલપા નકટી વાવના ટોડાની માલપા મારી મેલડી બેઠી છે સાહેબ. હે અહીંયા રાત પડે ને એટલે કોઈ માણાથી રહેવાય નહીં વાલા, કારણ કે બાર એકનો સમય થાય ને એટલે ઝીણી ઝીણી ઘૂઘરીઓનો અવાજ આવે મારી મેલડીનો બાપ. હે મારી તું મરશો તો દુનિયા ઓળખે ન કર્યા રાખને રાખને મારી મેલડી કોણ ઓળખે. મા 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 બોલો બોલો મેલડી બોલો.
જવા મળે,
હાચું માડી હાચું,
જવા મળે.
હાચું માડી હાચું બાપો.